Welcome student. અગાઉ આપણે દિવાળી વેકેશન પહેલાં ઓડિટિંગમાં યુનિટ નંબર 1 જોઈ રહ્યા હતા, જેમાં આપણે લાસ્ટ ટોપિક છે એ જોયો તો ઓડિટના ઉદ્દેશો, ઓડિટિંગના હેતુઓ કે ઉદ્દેશ્યો. તેમાં મુખ્ય હેતુઓ જોઈ લીધા હતા. ગૌણ હેતુઓમાં બે પેટા પ્રકાર પડે છે: ભૂલો શોધવી અને તેને અટકાવવી અને છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. તેમાં પેટા પ્રકાર પહેલો છે તે ભૂલો શોધવી અને તેને અટકાવવી એ પૂરું થઈ ગયું છે. બીજો હેતુ જે છે છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી, તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય રીતે તમને લોકોને હવે ખ્યાલ આવી ગયો હશે કે ઓડિટિંગ શું છે. ઓડિટિંગ એટલે કે તમારા હિસાબોની તપાસ કરવા માટેની એક પદ્ધતિ છે કે જેમાં તમે તમારી કંપનીનું નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું છે એની ચકાસણી કરો છો. એ આર્થિક રીતે તેમજ નફાકારકતાની રીતે સાચા લખાયા છે કે ખોટા તેની ખાતરી કરવાની આખી એક પ્રોસેસ હોય છે. એને આપણે શું કહીએ છીએ? ઓડિટિંગ કહીએ છીએ. તેમાં આપણે ગૌણ હેતુઓમાં બીજો પેટા પ્રકાર છે છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. તો સામાન્ય રીતે છેતરપિંડી છે એ શું કામ હોય? તો કે ભાઈ, છેતરપિંડી છે એ ઘણી વખત જાણી જોઈને કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવતી હોય છે. તે સામાન્ય રીતે ખોટી ભૂલ નથી હોતી. તમારાથી જે અચોક્કસ રીતે કે સામાન્ય રીતે ભૂલ કોને કહેવાય? તો કે ભૂલ એટલે કે જે તમારાથી અનિશ્ચિત રીતે થઈ હોય, જે તમે જાણી જોઈને નથી કરતા. જ્યારે છેતરપિંડી શું છે? છેતરપિંડી એટલે કે તમે કોઈ પણ માહિતીની રજૂઆતને જાણી જોઈને અને ખોટી રીતે રજૂ કરો છો. તેવી માહિતીને કે તેવી બાબતોને તમે છેતરપિંડી કે ગોટાળા તરીકે ઓળખાવી શકો છો. સામાન્ય રીતે જુઓ, તમને અહીંયા કીધું છે કે છેતરપિંડી કે ગોટાળા એ બેદરકારી હોય છે, એટલે કે છેતરપિંડી જાણી જોઈને કરવામાં આવે છે. છેતરપિંડી ખોટી રજૂઆત અને તેનો હેતુ ધંધાના માલિકોને, નાણાકીય સંસ્થાઓને કે કંપનીઓને છેતરવાનો હોય છે. સામાન્ય રીતે છેતરપિંડીનો અર્થ શું થાય? તો કે ભાઈ, તમે તમારા હિસાબોની ખોટી રજૂઆત કરી અને નાણાકીય સંસ્થાને કે કર્મચારીઓને કે ગ્રાહકોને તમે ખોટી રીતે છેતરવાનો પ્રયાસ કરો છો. છેતરપિંડી કે ગોટાળા નીચે પ્રમાણે ત્રણ રીતે થાય છે. એક રોકડની ઉચાપત, બીજું માલની ઉચાપત અને ત્રીજું હિસાબી ઉચાપત. રોકડની ઉચાપતને ઇન શોર્ટ એવું પણ કહેવાય કે રોકડ વ્યવહારો કરતી વખતે તમે કોઈ પણ પ્રકારની ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા હો તો એને રોકડની ઉચાપત કહેવાય. માલની ઉચાપત એટલે શું? તો કે ભાઈ, તમે માલમાં કંઈક ભેળસેળ કરતા હો કે માલની સાથે કોઈ છેતરપિંડી કરતા હો તો તેને માલની ઉચાપત કે માલની છેતરપિંડી કહેવાય. અને ત્રીજું છે હિસાબી ગોટાળાઓ, કે હિસાબોમાં તમે કાંઈ પણ છેતરપિંડી કરતા હો છો. તો સામાન્ય રીતે રોકડની ઉચાપત કર્મચારીઓ દ્વારા થાય છે અને ગોટાળા ઉચ્ચ અધિકારી કે સંચાલકો દ્વારા કરવામાં આવે છે. સામાન્ય રીતે એ કોઈ પણ કર્મચારી પણ કરી શકે અથવા તો કોઈ ઉચ્ચ કર્મચારી કે ઉચ્ચ સંચાલક પણ કરી શકે છે.
રોકડની ઉચાપત. સામાન્ય રીતે જ્યારે ઉચ્ચ અધિકારીઓનો રોકડ ઉપર સીધો અંકુશ ન હોય તેવા સંજોગોમાં રોકડની ઉચાપતની શક્યતાઓ સૌથી વધુ હોય છે. જ્યારે ઉચ્ચ કર્મચારીઓ, એટલે કે જે ટોપ લેવલ ઉપર કામ કરતા હોય, જે ઉચ્ચ સંચાલકો તરીકે કામ કરતા હોય, જે કંપનીના મુખ્ય વ્યક્તિઓ હોય, એમના દ્વારા જો રોકડ ઉપર કોઈ અંકુશ રાખવામાં ન આવે, એમના દ્વારા જ કોઈ સ્ટ્રીક એક્શન ન લેવામાં આવે, એમના દ્વારા જ કોઈ સ્ટ્રીક કર્મચારીઓ ઉપર કંટ્રોલ ન હોય, કડક કંટ્રોલ ન હોય, તો આવા પ્રકારની રોકડની ઉચાપત છે એ થઈ શકે છે. જે ધંધામાં આંતરિક અંકુશની અસરકારક પદ્ધતિમાં અમલમાં હોય છે જ્યારે રોકડની ઉચાપતનું પ્રમાણ નહિવત હોય છે. રોકડની ઉચાપત નીચેના ચાર વ્યવહારોમાં હોઈ શકે છે. સામાન્ય રીતે રોકડની ઉચાપત ક્યારે થાય? તો કે ભાઈ, કાં તો તમારા ઉચ્ચ સંચાલક, તમારું ટોપ લેવલ મેનેજમેન્ટ છે, તમારા ધંધાના માલિકો છે, મેનેજર છે, એના દ્વારા ચોક્કસ રીતે અંકુશ રાખવામાં ન આવતો હોય કર્મચારીઓ પર, ત્યારે કર્મચારીઓ છે રોકડ વ્યવહારોમાં ભૂલ કરવાની કોશિશ કરી શકે છે. રોકડની ઉચાપત છે એ મુખ્યત્વે ચાર વ્યવહારો દ્વારા થાય. પેલું, વેચાણના વ્યવહારોમાં. તમે જ્યારે કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હો ત્યારે તમને જેટલા પૈસા મળતા હોય એમાં તમે કોઈક વખત છે છેતરપિંડી કરી શકો છો. દાખલા તરીકે તમે વસ્તુ છે એ 100 રૂપિયામાં વેચતા હો, બરાબર? તમે લેતા હો છો ગ્રાહક પાસેથી 100 રૂપિયા વસ્તુ વેચીને, પરંતુ તમે કંપનીમાં છે એ માત્ર તમે એવું દર્શાવતા હોય કે તમે વસ્તુ છે 90 રૂપિયાના ભાવે વેચી, તો કંપનીના ચોપડામાં કેટલા રૂપિયા લખાશે? 90 રૂપિયા લખાશે. હકીકતમાં તમે વેચી છે કેટલા રૂપિયામાં? 100 રૂપિયામાં. તો આવા વેચાણના વ્યવહારોમાં આવી છે 10 રૂપિયાની અહીંયા શું થાય? કંપનીને ખોટ જાય ને, કારણ કે તમે વસ્તુ છે એ 100 રૂપિયાની કિંમત છે છતાં તમે 90માં વેચો છો, તો 10 રૂપિયા તમે ક્યાં નાખો છો? તમારા ખિસ્સામાં નાખો છો. તો વેચાણના વ્યવહારોમાં આવી રીતે રોકડની ઉચાપત થઈ શકે છે. ખરીદીના વ્યવહારોમાં તમે ખરીદી કરતી વખતે પણ આવી પ્રકારની તમારી સાથે છેતરપિંડી થઈ શકે એઝ અ ગ્રાહક તરીકે, એઝ અ કસ્ટમર તરીકે. રોકડની આવકના વ્યવહારોમાં રોકડ આવક તમારા ધંધામાં જેટલી જે જગ્યાએ નોંધાતી હોય, રોકડ આવક છે એ હંમેશા છે આવે એટલે ઉધાર, સોરી, રોકડની આવક થતી હોય એટલે એ રોકડ ખાતામાં જમા બાજુ થાય, પણ જે તે જગ્યાએથી તમારા ધંધામાં આવતી હોય એ ખાતામાં એ ઉધાર બાજુ થાય. તો રોકડની જે આવકના વ્યવહારો છે એમાં પણ ઘણી વખત છે એ કોઈપણ કર્મચારી હોય એ ખોટી આવક દર્શાવી દેતું હોય. એવી જ રીતે રોકડની જાવક પણ તમે ખોટી દર્શાવી દેતા હો. ફોર એક્ઝામ્પલ, તમારા ધંધાની કુલ રોકડની જાવક છે એ 10,000 રૂપિયા હોય, પરંતુ તમે છે જો એઝ અ કર્મચારી કે તમે છો એ કંઈ છેતરપિંડી કે ગોટાળો કરવા માગતા હો તો તમે જાવક 90,000 જ દર્શાવશો, સોરી, 9,000 જ દર્શાવશો. તો 1,000 રૂપિયાની જે ગોટાળો છે એ વર્ષના અંતે થોડો ઘણો છે એ આપણને ખબર પડી જાય છે. જો તમે ઝીણવટપૂર્વક ઓડિટિંગ કરતા હો તો આવા પ્રકારની માહિતી છે એ તરત પકડાઈ જાય છે. પછી છે માલની ઉચાપત. જ્યાં ખામીવાળી આંતરિક અંકુશની પદ્ધતિઓ અમલમાં હોય ત્યાં વધુ માલની ઉચાપતની શક્યતાઓ રહેલી છે. એટલે કે આંતરિક અંકુશ એટલે શું? ધંધાની અંદરની બાબતો પર જે અંકુશ રાખવાની પદ્ધતિ છે, એ ધંધાની આંતરિક બાબતોના અંકુશ ઉપર જ્યારે તમે વ્યવસ્થિત તમારા ધંધાની અંદરના આંતરિક બાબતોનો તમે અંકુશ ન રાખતા હો ત્યારે છે એ માલની ઉચાપતની શક્યતાઓ રહે છે. સામાન્ય રીતે વજનમાં હલકી અને કિંમતમાં ભારે વસ્તુઓની ચોરી થાય છે. માલની ઉચાપત ખરીદીમાં, વેચાણમાં, વપરાશમાં અને સ્ટોકના મૂલ્યાંકનમાં થાય છે. શું કહે છે કે ભાઈ, તમે જ્યારે તમારા ધંધાની ઇન્ટરનલ આંતરિક અંકુશની પ્રક્રિયા છે, ધંધાની અંદર કામ કરતા કર્મચારીઓ ઉપર તમે જે અંકુશ રાખો, ધંધાની અંદરની બાબતોની વાત છે, ધંધાના બાહ્ય બાબતોની વાત નથી. બાહ્ય બાબતો એટલે શું થાય? તમારા કંપનીના બાહ્ય વાતાવરણની વાત છે, જેમાં લેણદારો છે, બેંક સાથેના વ્યવહારો છે, તમારા બીજા કોઈ પણ અન્ય જગ્યાએ તમારા બીજી કંપની સાથેના વ્યવહારો છે, એ તમારી કંપનીના બાહ્ય વ્યવહારો થયા કહેવાય. આંતરિક વ્યવહાર કે આંતરિક અંકુશ એટલે શું? ધંધાની અંદરની બાબતો પર તમારે જે અંકુશ રાખવાનો હોય, કર્મચારીઓ ઉપર છે, તમારા અલગ અલગ વિભાગો છે, ખરીદી વિભાગ છે, વેચાણ વિભાગ છે, આ બધી આંતરિક બાબતો પર તમારો અંકુશ નહિવત હોય, ઓછો હોય, તો પણ માલની ઉચાપતની શક્યતાઓ રહે છે. માલમાં કેવા પ્રકારની છેતરપિંડી થઈ શકે? તો કે ભાઈ, તમારી વસ્તુનું વજન છે એ તમને ઓછું આપવામાં આવતું હોય, તમારી વસ્તુની ગુણવત્તા છે એ કેવી હોય? હલકી હોય. તો આવી બધી ગુણવત્તા, વસ્તુની ચોરી કરવી, વસ્તુની ગુણવત્તા હલકી આપવી, વસ્તુની ખરીદી વેચાણના વપરાશમાં, સ્ટોકમાં, આવી બધી બાબતોમાં છે માલની ઉચાપત થવાની શક્યતાઓ રહે છે. ખરીદેલ માલ નોંધવામાં ન આવે. તમે કોઈ પાસેથી માલ ખરીદ્યો હોય, હવે કેવી રીતે જો માલની ઉચાપત થઈ શકે? ખરીદેલો માલ, તમે કોઈ વ્યક્તિ પાસેથી માલ ખરીદો છો છતાં પણ તમે એને હિસાબી ચોપડા ઉપર નોંધ ન કરો તો છે એ તમારી શું થઈ કહેવાય? ભૂલ થઈ કહેવાય. તમારી દ્વારા કરવામાં આવેલી, જાણી જોઈને કરવામાં આવેલી છેતરપિંડી કહેવાય. ખરીદેલ માલ પરતની નોંધ કરવામાં આવે પરંતુ માલ પરત કરવામાં આવે નહીં. તમે ખરીદ પરતની નોંધ છે એ તમારી પાકા સરવૈયામાં તમે કરી દો છો, પરંતુ એકચ્યુઅલમાં તમારા ધંધામાં એ માલ તમે હજી પાછો મેળવ્યો નથી, તો આવા પ્રકારની ભૂલ. પછી છે ખોટી બનાવટી વેચાણના બિલોની નોંધ ન કરવી. તમે છે એ કોઈને ખોટા બિલ આપી દો છો, તમે વસ્તુનું વેચાણ તો કરો છો, એની સામે તમે ખોટા બિલ આપી દો છો, છતાં પણ એની નોંધ છે તમારા હિસાબી ચોપડામાં તમે કરતા નથી, તો પણ માલની ઉચાપતની કે માલની છેતરપિંડી ગણાય છે. ખરેખર વેચાણ બિલ કરતાં વધુ કિંમતના વેચાણની નોંધ કરવામાં આવે. તમે માનો કે દાખલા તરીકે તમારું ખરેખર વેચાણ છે 10,000 રૂપિયા છે, પણ તમે છે એ વધુ વેચાણ દર્શાવી દીધું છે. મતલબ કે તમે 10,000નું જે વેચાણ છે એના બદલે તમે કંપનીના ચોપડે 12,000 રૂપિયા વેચાણ છે એ દર્શાવ્યું છે, તો 2,000 રૂપિયા શું થયા? 10,000 છે એ તમારું એકચ્યુઅલ સાચું વેચાણ છે અને તમે 12,000 છે એ તમે ખોટી રીતે દર્શાવ્યા છો, તો આ 2,000 રૂપિયા છે એ તમારું શું થયું કહેવાય? તમે ખોટું વેચાણ દર્શાવ્યું છે એવું કહેવાય. 2000 રૂપિયા તમારું વધારાનું વેચાણ તમે કંપનીના ચોપડે લખો છો, તો ખરેખર વેચાણ કરતાં વધુ વેચાણનું બિલ તમે આપો છો. વેચાણ માલની પરતની નોંધ કરવામાં ન આવે. તમે કોઈ વ્યક્તિને માલ વેચ્યો છે, એ વ્યક્તિ તમને માલ પરત કરે છે, તો તમે એની નોંધ ન કરો તો પણ એ માલની ઉચાપતની જ ભૂલ કહેવાય. બગાડ કે ઘટ દર્શાવી, તમે ખોટી રીતે એવું દર્શાવો છો કે વસ્તુ છે એ બગડી ગઈ છે કે ઘટ પડે છે કે ઓછી થઈ ગઈ છે, તો આવી ખોટી બગાડ કે ઘટ તમે દર્શાવો છો. ઉત્પાદન વિભાગને પૂરો પાડેલ માલની બે વખત નોંધ કરવામાં આવે. ઉત્પાદન દ્વારા ઉત્પાદન તમે જે વસ્તુનું કરી નાખ્યું છે એ વસ્તુનું તમે બે વખત ઉત્પાદન છે દર્શાવો છો. સ્ટોકનું ખરેખર કરતાં ઓછી કિંમતે મૂલ્યાંકન, સ્ટોકની જે સાચી કિંમત થતી હોય તેના કરતાં તમે સ્ટોકની ઓછી કિંમત દર્શાવતા હો. ઇન શોર્ટ, એવા બધા પ્રકારના વ્યવહારો કે જેમાં તમારો માલ, તમારી વસ્તુ છે, તમે જે વસ્તુનું ઉત્પાદન કરો છો એની સાથે તમે જે કાંઈ પણ વ્યવહાર કર્યા હોય એ વ્યવહાર નોંધવાની કે એ વ્યવહાર તમે નોંધવામાં જો કાંઈ પણ જાણી જોઈને ભૂલ કરતા હો તો એવી ભૂલને માલની ઉચાપત કે માલની છેતરપિંડી કહેવાય. ક છે હિસાબી ગોટાળાઓ. ઘણી વખત એવું થાય કે અમુક પ્રકારની છેતરપિંડી ગોટાળા જાણી જોઈને માલિક, કર્મચારી, સંચાલકો દ્વારા કરવામાં આવતા હોય છે. સામાન્ય રીતે આવા હિસાબી ગોટાળા કે છેતરપિંડી ખરેખર નફાથી વધુ અથવા ઓછો નફો દર્શાવવા માટે કરવામાં આવે છે. જ્યારે તમારા ધંધામાં કામ કરતો માલિક છે પોતે જાણી જોઈને, ધંધામાં કામ કરતો કર્મચારી જાણી જોઈને, ભાગીદાર છે એ જાણી જોઈને તમારા ધંધામાં નફાની જે રકમ હોય એની સાથે જાણી જોઈને છે છેતરપિંડી કે ગોટાળા કરતા હોય તો તમારો નફો છે એ કાં તો સામાન્ય કરતાં વધુ દર્શાવવા માટે તમે ભૂલ છેતરપિંડી કરો છો અને કાં તો સામાન્ય નફા કરતાં તમે ઓછો નફો દર્શાવવા માટે છેતરપિંડી કરો છો. ઇન શોર્ટ, હિસાબી ગોટાળાઓ છે એ કોના દ્વારા કરવામાં આવે? માલિકો, કર્મચારીઓ, ભાગીદારો, સંચાલકો. એ ટોપ લેવલ ઉપર કામ કરતા જેટલા સંચાલકો છે એના દ્વારા હિસાબી ગોટાળાઓ છે એ કરવામાં આવે છે. આ હિસાબી ગોટાળાઓ છે એ ખરેખર તમે શું કામ કરતા હો? તો કે ભાઈ કદાચ તમારો નફો છે એ તમારા હોય એના કરતાં તમે વધુ દર્શાવવા માગતા હો કાં તો હોય એના કરતાં ઓછો દર્શાવવા માગતા હો ત્યારે આવા હિસાબી ગોટાળાઓ કરવાની શક્યતાઓ વધી જાય છે. એમાં કેવા પ્રકારના તમે કરી શકો? તો કે ભાઈ માલિકો દ્વારા જ્યારે માલિક પોતે ધંધો વેચવા માગતો હોય ત્યારે ખરેખર નફા કરતાં વધુ નફો દર્શાવે છે. તમે માલિક તરીકે તમારો ધંધો વેચી દેવા માગતા હોય કોઈ બીજા વ્યક્તિને, તો તમે તમારા ખરેખર નફા કરતાં વધુ નફો પણ દર્શાવીને તમારો ધંધો છે એ વેચો છો. અને જ્યારે ઓછો કરવેરો ભરવો પડે અથવા હરીફ ધંધાની સફળતા છુપાવવા માગતા હો ત્યારે ધંધાનો ખરેખર નફો કરતાં ઓછો નફો દર્શાવો છો. કાં તો કેવું થાય કે તમારે કરવેરાથી બચવું હોય તો પણ તમે ઓછો નફો છે એ દર્શાવતા હો. તો બે પ્રકારે હોય. એક, જ્યારે વ્યક્તિ કે માલિકને પોતાનો ધંધો વેચવો હોય, અન્ય કોઈ વ્યક્તિને વેચવો હોય, ત્યારે તમે જરૂરિયાત કરતાં વધારે નફો દર્શાવીને ધંધો વેચવાની ટ્રાય કરો છો. હકીકતમાં તમારો નફો છે એટલો બધો હોતો નથી, છતાં પણ તમે વધુ નફો દર્શાવો છો. અને બીજું તમે ઓછો નફો ક્યારે દર્શાવો? જ્યારે તમારે કરવેરાની જવાબદારીમાંથી છૂટવું હોય. તમે જો નફો ઓછો દર્શાવો તમારે એટલો ઓછો કરવેરો ભરવો પડે.
બીજું, કર્મચારીઓ દ્વારા સામાન્યતઃ મેનેજર કે અધિકારીઓ પોતાની કાર્યક્ષમતા દર્શાવી હિસાબી ગોટાળાઓ કરે છે. સામાન્ય રીતે કર્મચારીઓ દ્વારા અને મેનેજર દ્વારા શું કામ હિસાબી ગોટાળાઓ કરવામાં આવે? કારણ કે પોતે કાર્યક્ષમ છે, પોતે જે કામ કર્યું છે એ 100% કર્યું છે એવું દર્શાવવા માટે ઘણી વખત હિસાબી ગોટાળાઓ કરતા હોય છે. ત્રીજું, ભાગીદારો દ્વારા જ્યારે ધંધામાં નવો ભાગીદાર દાખલ થતો હોય ત્યારે જૂના ભાગીદારો પાઘડીની વધુ કિંમત મેળવવા વધુ નફો દર્શાવે છે અને જ્યારે તેઓ કોઈ નાણાકીય સંસ્થા કે શરાફો પાસેથી મોટી કિંમતની લોન મેળવવા ઈચ્છતા હોય ત્યારે વધુ નફો દર્શાવે છે. ભાગીદારી પેઢીમાં ક્યારે નફો છે, ક્યારે હિસાબી ગોટાળાઓ થવાની શક્યતા રહે? તો કે જ્યારે તમારા ધંધામાં કોઈ નવો ભાગીદાર તમે લાવતા હો ત્યારે જૂનો ભાગીદાર જે છૂટીને તમે જે ભાગીદાર જૂનો છૂટો થાય છે એને તમારે પાઘડીની કિંમત ઓછી ચૂકવવી પડે અથવા તો પાઘડીની કિંમત વધુ ચૂકવવી પડે, એ માટે તમે નફાને વધારો કે ઘટાડો કરી અને તમે છેતરપિંડી કરતા હો છો. એઝ અ ભાગીદાર તરીકે, એઝ અ પાર્ટનર તરીકે કોઈ નવો પાર્ટનર ધંધામાં આવે તો જેટલો તમારો નફો હોય, જેટલી તમારી મૂડી હોય એના પ્રમાણમાં નવા ભાગીદારને મૂડી લાવવાની હોય અને નફો પણ જે રિટાયર થતો ભાગીદાર છે એને વધુ પાઘડીની કિંમત મળે એ માટે એ શું કરશે? તો કે ભાઈ કંપનીનો નફો છે એ વધારે દર્શાવશે, જેથી એને વધુ પાઘડીની રકમ મળે. અથવા તો કોઈ અન્ય જ નાણાકીય સંસ્થાઓ પાસેથી તમારે લોન લેવી હોય ત્યારે પણ તમે નફો છે એ ખોટો દર્શાવતા હો છો, કારણ કે કંપની તમને કે બેંક છે, કંપની છે કે કોઈ અન્ય સંસ્થા છે, તમને લોન ક્યારે આપે? તમારી નફાકારકતા સારી હોય, તમારી કંપની નફો કરતી હોય તો જ તમને એ વ્યક્તિ કે લોન આપનાર બેંક છે એ લોન આપે છે. તો ત્યારે પણ આવા ગોટાળા થવાની શક્યતાઓ રહે છે. તો ગૌણ ઉદ્દેશોમાં બીજો ઉદ્દેશ છે, આપણે જોયું કે છેતરપિંડી શોધવી અને તેને અટકાવવી. એટલે ગૌણ ઉદ્દેશ અહીંયા પૂરા અને અન્ય ઉદ્દેશો છે. અન્ય ઉદ્દેશો માત્ર ત્રણ જ છે. પહેલું, કર્મચારીઓ પર નૈતિક અંકુશ. ઓડિટરના પરિણામે સમગ્ર સ્ટાફ જેમ કે હિસાબનીશ, કેશિયર, સ્ટોક કીપર વગેરે પર અંકુશ રાખી શકાય છે. કર્મચારી તેનું કાર્ય નિયમિત અને કાર્યક્ષમતા તેમજ ચોકસાઈથી કરે તેથી કર્મચારીઓ ગોટાળા છેતરપિંડીનું પ્રમાણ ઘટે છે અને તેઓની કાર્યશીલતામાં વધારો થાય છે. અન્ય ઉદ્દેશોમાં શું હોય? કર્મચારીઓ પર નૈતિક અંકુશ. એક તો કર્મચારીએ પોતાની રીતે ઓડિટરના પરિણામે સમગ્ર સ્ટાફ છે એના ઉપર અંકુશ રાખી શકાય છે. ઓડિટિંગનો મુખ્ય હેતુ શું છે? તો કે ભાઈ કંપનીની સાચી નફાકારક પરિસ્થિતિ દર્શાવવા માટે કંપનીના દરેક હિસાબી ચોપડાઓનું મૂલ્યાંકન કરવું, એની ચકાસણી કરવી, એને હિસાબી ધોરણ પ્રમાણે લખાયા છે કે નહીં, કાયદાકીય રીતે સાચા લખાયા છે કે નહીં એની નોંધ કરવી, એટલે એને ઓડિટરનું કામ છે. ઓડિટિંગના પરિણામે દરેક ધંધાકીય એકમના કર્મચારીઓ ઉપર અંકુશ રહે છે, કારણ કે વર્ષના અંતે જ્યારે ઓડિટર પોતાના હિસાબી ચોપડાઓની તપાસ કરશે ત્યારે એને ખ્યાલ આવશે કે જે જે કર્મચારીઓ દ્વારા, જેમ કે હિસાબનીશ છે, કેશિયર છે, સ્ટોક રાખનાર વ્યક્તિ છે, સ્ટોક કીપર છે, એ વ્યક્તિઓ દ્વારા જે કાંઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે એ એમણે 100% સાચું કર્યું છે કે નહીં એ ક્યારે ખબર પડશે? જ્યારે વર્ષના અંતે ઓડિટર દરેક હિસાબોની ચકાસણી કરશે ત્યારે.
તો કર્મચારીઓ પર અંકુશ રાખવા માટે ઓડિટિંગ છે એ જરૂરી છે, જેના કારણે કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને એ લોકો છેતરપિંડી કે ખોટી માહિતી પણ નોંધવાની ટ્રાય છે ઓછી કરશે. શેમાં? તો કે ભાઈ હિસાબી ચોપડાઓમાં. બીજું, કંપની ધારાની જોગવાઈઓનું પાલન એક મહત્ત્વનો હેતુ હોય કોઈપણ ઓડિટિંગ માટેનો, તો એ છે કંપની ધારાની જોગવાઈ પ્રમાણે દરેક હિસાબો છે એની નોંધ કરવી, એની ચકાસણી કરવી અને જે કંપની ધારાની જોગવાઈ છે એ પ્રમાણે જ હિસાબો નોંધાયા છે કે નહીં એ જોવું, જેના કારણે શેરહોલ્ડરોનું હિત જળવાઈ રહે, બરાબર? અને ત્રીજું છે સરકારી અધિકારીઓનો વિશ્વાસ મેળવવો. ઓડિટ થયેલા હિસાબો પરથી સરકારી અધિકારીઓ જેમ કે આવકવેરા અધિકારી, વેચાણવેરા અધિકારી, કસ્ટમ અધિકારી, વેટ અધિકારી વગેરે વધુ વિશ્વાસ મૂકે છે. કારણ કે આ બધા અધિકારીઓ શું કરે? તો કે ભાઈ આ બધા અધિકારીઓ ઓડિટર દ્વારા જે હિસાબોની ચકાસણી થઈ છે, તૈયાર કરવામાં આવ્યા છે, એ હિસાબોના આધારે તમારી ઇન્સ્પેક્શન કરવા આવે, તમારા કંપનીની ચકાસણી, તમારા કંપનીમાં તપાસ કરવા માટે કોઈ પણ સમયે આવી શકે છે. તો ઓડિટર દ્વારા જે કાંઈ પણ હિસાબો તૈયાર કરવામાં આવ્યા છે તેના કારણે આવકવેરા અધિકારી, વેચાણવેરા અધિકારી તમારા ઓડિટ થયેલા હિસાબો ઉપર છે વિશ્વાસ મૂકીને તમને છે એ યોગ્ય રીતે માહિતી આપશે. તો આ આપણે જોયું ઓડિટના ઉદ્દેશ્યો. એટલે તમારું જે ઓડિટના ઉદ્દેશ્યો, તમારો યુનિટ નંબર 1A છે એ અહીંયા પૂરું થાય છે. પછી ઓડિટનો યુનિટ નંબર 2B, 1B છે ઓડિટના પ્રકારો. તો ઓડિટના ઉદ્દેશો છે આજે પૂરા થાય છે. હવે પછીના લેક્ચરમાં આપણે ઓડિટના પ્રકારો વિશે જોઈશું. Thank you.